હાલો મિત્રો, તો આપણે જઈએ છીએ હવે. આજે દિવાળીનો દિવસ છે એટલે આપણા ભાઈનો મોબાઈલ લેવાનો છે. તો ચાલો, જો આપણે ગાડી શરૂ કરી છે હવે. હેપી દિવાળી બધાને મિત્રો, જય દ્વારકાધીશ. હાલો, જો આ અમારું ગામ છે મોરંગી અને આ અમારી ગાડી હાલી છે.
ફાઇનલી ભાઈ જુઓ, મહુવા આવી ગયું છે. આ છે મહુવા સિટી, જોઈ શકો છો તમે ભાઈ. અને આજે દિવાળીનો દિવસ છે એટલે ફૂલ ટ્રાફિક હશે એવું લાગે છે મને તો. જુઓ ભાઈ આ. હાલો મિત્રો, જો ફાઇનલી પહોંચી જશે શિવ મોબાઈલ વાસી તળાવ મહુવા. જો ભાઈ આ છે <clears throat> અમારા ભાઈ છે, મોબાઈલ લેવા આવ્યા છે. ઓપ્પો મોબાઈલ લીધો છે. આ છે તુષારભાઈ, શિવ મોબાઈલના માલિક. Thank you કહે છે જો ભાઈ તુષારભાઈ. આમ આ છે શિવ મોબાઈલ વાસી તળાવ મહુવા. જો ભાઈ ફાઇનલી અમારા ભાઈએ ઓપ્પો લીધો છે. હા, બરાબર છે હવે ભાઈ. આ જો ભાઈ ફાઇનલી ઓપ્પો લીધો છે. આ છે અમે ભાઈ, અને આ ઓપ્પો લીધો છે અમે. હવે ભાઈ જો અમારા ભાઈ પૈસા ઘણા છે અને અમને દિવાળી સ્પેશિયલ ગિફ્ટ આપી છે તુષારભાઈ. ઓમ શિવ મોબાઈલમાં ભાઈ આવી જાઓ મિત્રો. જો ભાઈ ફાઇનલી મેં ઓપ્પો લીધો છે, ઓપ્પો એ થ્રી. દિવાળી ગિફ્ટ પણ આપી.